તો જય માતાજી મિત્રો, ફરી સ્વાગત છે તમારા નવા બ્લોગની અંદર. તો મિત્રો આજે ચેલેન્જ કરવાની હે, પણ ખબર નહીં હની કરવાની. અમે ભૂલવી બે જણા જઈએ બજારમાં, જે મળે એની ચેલેન્જ વિચારીએ હની કરવી હે. તો મિત્રો બ્લોગમાં જોડાયેલા રહેજો. તમે બે જણા નીકળી જઈએ. જા દોડ. તો મિત્રો ખરેખર ત્રણથી ચાર જગ્યા જઈને આયા, કોઈ આઈટમ પસંદ આવતી નહીં. તો બી અમે હજુ બજારમાં જઈએ છીએ, ચેક કરીશું શું આઈટમ રાખવી. તો મિત્રો તમે વ્લોગમાં જોડાયેલા રહેજો.
મિત્રો, બજારમાં આવ્યા પણ કોઈ વસ્તુ મળી નહીં, પણ કાકડીની લારી સારી ભાળી ગયો તો કાકડીનો ભાવ પૂછ્યો ને કાકડી ખાવાનું ચાલુ કરી.
કાકડી બહુ મોંઘી છે પણ નહીં
ઓહો, ગાડી ચલા કેટલા પૈસા કીધા છે?
શીખા વીસ રૂપિયા કીધા, કેટલા કીધા?
વીસ રૂપિયા કીધા. શું કહેવાય? હા, કાકડીનો ભાવ સારો, જેને વાવી છે એને મજા પડી જાય. મિત્રો, આપણે ત્રણ ચાર જગ્યાએ બજારમાં ફર્યા પણ ચોય મેળ આવ્યો નહીં. પણ છેલ્લે હવે ચોળાફળીનો મેળ આવ્યો એટલે આપણે ચોળાફળી ચેલેન્જ માટે લઈ જવાની હે. તો તમે પહેલાંથી લઈને છેલ્લે સુધી અમારો લોક જોતા રહે.
ચીલી લેવાની ચોળાફળી?
લઈએ ત્રણ ચાર કિલો જેવી લઈએ. ચાલો મિત્રો, આપણો ચોળાફળી પેક થાય, ચોળાફળી તો પેક થઈ પણ ચટણી પેક થાય જો. અને આ ચટણી ઓની સ્પેશિયલ ઘેર બનાવી છે અને બરફ યાર ઘેર જ બનાવે. ફ્રીઝરમાં બરફ રાખી એ બરફ સ્પેશિયલ લઈને હોય આવે. અરે બરફ જો.
તો મિત્રો આપણે ચોળાફળી લઈને લોકેશન ઉપર આવી ગયા છીએ. જો આપણું
આપણા લોકેશનમાં બધા આપણા મિત્રો બેઠા છે, જોઈ લો.
જો બેઠા આપણા બધા સાથીદારો બધા આવી ગયા છીએ.
અને ચોળાફળી ખાવા માટે સ્પેશિયલ લીલોજી માળા લઈને દોઢ લે છે.
જો ખાલી ચોળાફળીનો દોઢ લાખ શું લીલાજી?
એ તમે તો ક્યાં ગયા હતા લેવા?
ચોળાફળી લાવ્યો તો દોડાલી.
વાત જોઈ જોઈને લોબા થઈ ગયા પાછા જો.
હા બાજુ ઊંઘો ગાડી
અમે યાર કઈના તૈયાર હતા, તમે આ ભાઈ મોડું કર્યું, અમે લોબા થઈ ગયા.
જેટલું ફરે બજારમાં યાર ત્યાં નેઠ મળી ચોળાફળી.
હા,
તો મિત્રો, વિજય અને ભોલુભાઈ બે જણા ત્રણ ચાર જગ્યાએ જીઆયા તાણા હરી ચોળાફળી મળી છે અને હવે ચોળાફળી ફાઇનલી લઈને આવી ગયા છે. જો આ બાજુ છે ચોળાફળી, આ બાજુ છે લીલી ચટણી અને
ચોળાફળી.
આપણે ચેલેન્જ પણ રાખવાની છે અને ચોળાફળી ખાવાનું પણ રાખવાનું. પણ ચોળાફળી આસાની નહીં ખાઈ શકાય. ચેલેન્જ શું હોય એ પહેલા હું તમને ડેમો બતાવી દઉં. જો આ છે ગ્લાસ. આવો કેમેરામેન આ બાજુ.
આટલા પાણીની બાલટી પહેલા ભરી અને મૂકી દીધી છે. આમાંથી જેને જેટલું ગ્લાસ ભરવું હોય ને એટલું ભરી એક. અને આ ગ્લાસ રહ્યું ને એ કપાળ ઉપર મૂકી અને આમ કરતું કરતું આટલા આપવાનું, ત્યાં આગળ જવાનું, બરોબર? અને એક સાથે બે જણા રહી. ધારો કે ત્યાંથી બંને જણાને ગ્લાસ કપાળ ઉપર મૂક્યા અને એક જણો કદાચ ગ્લાસ પડી જાય ને આઉટ થઈ જાય તો એ ત્યાંથી આઉટ ગણાય, અને એક જણ કદાચ આટલા આવી જાય તો આ આટલા મૂકી અને પાછી વળી પાછી આના ગ્લાસની ચેલેન્જ ત્યાં આગળ ચાલુ થાય, સ્ટાર્ટ થઈ જાય. એની સાથે જે જીતીને આટલા ગ્લાસ લઈને પૂરું આટલા આવી ગયો છે એનો ત્યાંથી પેલો કપાળમાં ગ્લાસ મૂકીને સ્ટાર્ટ થાય ને એના પછી એનો અહીંયા નાસ્તો કરવાનો સ્ટાર્ટ કરશે. જો કદાચ પેલો આટલા આવી જાય એટલા આટલા નાસ્તો કરવાનો સ્ટોપ થાય અને નવો આવશે એનો નાસ્તો કરતો થાય અને પેલો ભાઈ પાછો ત્યાં આગળ લાઈનમાં જતો રહે. આવા આપણે ત્રણ રાઉન્ડ રમાવાના છે. એટલે હવે ચીઠીઓ પહેલા નંબરની ઉલાડી દઈએ, પછી મળીએ.
પૂરા
એક થી દસ નંબર રાખેલા છે, એટલે એક બે એમ જોડી થાય, ત્રણ ચાર એમ જોડી
લઈ લેજો.
તમારે લેજો. આ વિજયની
વિજયની ચિઠ્ઠી છે, વિજય પણ આવશે.
બોલો ભાઈ, એક બોલો.
એક નંબર.
ખતરનાક જોડી હતી આ બધા આવતો રહે.
બોલો.
ત્રણ નંબર, ચાર નંબર,
પાંચ નંબર,
બે જોડી થઈ.
છ નંબર,
પાંચ છ અંદર આગળ.
વિજય સાત નંબર અને હું આઠ નંબર.
નવ નંબર અને હું દસ નંબર.
આ બે ની જોડી મારી અને વિજયની જોડી, શક્તિ અને ભોણાની જોડી, લાલભાની અને બીજા ભોણાની જોડી અને ગોવિંદની દિલાજીની.
હવે ત્યાં આગળ બધું સેટઅપ કરી દઈએ, પછી સીધા ત્યાં મળીએ.
તો પહેલા નંબરમાં આવી જાય આ બાજુ લાલભા અને આ બાજુ મોહિત ભોણો. ગ્લાસમાં પાણી ભરી દીધું છે, કપાળ પર મેલો અને વધી સ્ટાર્ટ કરો.
મૂકી દે એટલે તમે સ્ટાર્ટ બોલજો.
જીત્યો.
હાથ પાછળ રાખવાના.
સ્ટાર્ટ. આવડા આવડા ભોણા આવડા, વાહ ભોણા વાહ વાહ ભોણા વાહ, આવડા વાહ. હરખાઈ ના જતો, હરખાઈ ના જતો, હરખાઈ ના જતો. હવે હવે ઉતારી ભોય મિલ દો.
આઈ ગયો, આઈ ગયો, આઈ ગયો.
ખેડ આવી ગયો.
ચટણી વાળી ના લો.
હા, શું થયું ભાઈ?
લીલી ચટણી ના લો.
આવી ગયો.
આવી ગયો, આવી ગયો.
અમે જાણો હવે
બીજો નંબર હેડો, હેડો, હેડો ફરતી.
જલ્દી.
ભરા હાલ ભરો, પેલા ભરવા દો પછી.
પેલા હોય ભરવા દો.
લ્યો, તમારો કામ ભરાઈ જાય પછી ચાલુ કરજો.
હા, એથી ચાલુ થાય એના પછી.
આટલું ઊભું રહેવું પડશે એક જણા.
બાજુ ના દો.
બધું પોણી ચોળા પાણીમાં.
આ બે બે પેલા એ ગ્લાસ લઈ જાઓ.
તારો નહીં ખાલી મજા. નંબર આ જાય ફટાફટ નંબર આવે.
ભાઈ આગળ તે કોઈ ભૂ નતું રહ્યું યાર.
કોણ આટલે આટલે ના ઊભું યાર કીધું તો ડાયરેક્ટ ગાડી નીકળ્યો
હું આમ આટલા હાથ કરતા કરતા તો આમ ફેલાઈ ગયો.
ના વાપર, ના
હાથ કરતા કરતા તો આમ નમી નાખ્યો.
યાર.
વાપરવાનું યાર.
હાથથી ગલાસ લઈને ભય મૂકવાનું આવે. લે રેડી?
એ તમારે લઈ જવાનું લો.
હવે જે વારી હોય જતા રહો હડો.
એ લે આવી જાઓ આ બાજુ. હવે મિત્રો આ બાજુ પર લઈ જાઓ. આ બે જણાના ગલાસ આપણે મુકવડાવી દઈએ કપાળ ઉપર. અરે જેનું પેનું હોય લાઈન ભાઈ જે ચાલતી ઓય ઉભા થઈ જાઓ.
એ નસીબાળું નહીં
સ્ટાર્ટ કરી પછી ચાલુ કરવાનો ખાવાનું.
બા હું ભરી આલું. આ પેલા જેટલું ભરી આલું ઓલા.
એ નસીબાળું કહેવાય ને, જીતેલું નસીબાળું કહેવાય તારું.
લઈ લે, જેટલું ભરવું હોય જગાય ભરવું એટલું ભરવા દે, ભરવું એટલું ભરવા દે.
એ આને હાથે ભરવાનું.
હા તો જેટલું ભરવું એટલું ભરવા.
એ ઓછું ના હોય ભાઈ, ઓછું ના હોય, પાણી ફૂલ જ હોય.
ના એમ ના ચાલે, એ તો હવે હવે બધા આવી.
એ આને કીધું જેટલું
ના ના ના, એટલું બધું
લે ઓલા
એ તો ખાલી તો ભોય પડી છે,
એ ભાઈ
પકડ, લે તને આટલું ઉભા રે, બસ લે હાલો.
ખાલી તો અમે ભોય પડી છે,
હવે ઊંધું ઊંધું બોલી.
ખાલી તો અમે ભોય પડી છે,
લડ ચાલુ જ છે.
એ વાંચી સ્ટાર્ટ કહું પછી ચાલુ કરજો નાસ્તો કરવાનો.
ખાલી અમે ભોય પડી છે, ખાલી ભોય પડી છે. વધારે
ચલો હળો.
રેડી
હાથ ને જરા હાથ
એ પછી એ પડ્યા, એ હાલિયા,
હાથ ને જરા
રેડી સ્ટાર્ટ.
એ હાલિયા,
આ લે.
એ હાથ ને હાથ ને હાથ ને હાથ ને હાથ ને હાથ હાથ ને
વાહ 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 વાહ, હેડો તો હેડો ભાઈ, તમે ખાવાનું ચાલુ રાખો.
પડ્યા, એ જો, એ
ચાલો ચાલો
વાહ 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 વાહ
જો, ખાડો પગમ આવ્યો.
બસ આવી જાય.
તો હો આવી ગયા.
વાહ વાહ વાહ.
સાઈડમાં લેજો, સાઈડમાં લેજો.
આ હેડે બાય.
એ આવી ગયા, એ પડ્યો, એ પડ્યો.
એ બંધ કરો લ્યા ભાઈ.
હાલ આઈ ગયા, એક આયો.
આ આવી ગયો ભાઈ.
બે બંધ કરો.
હેડો ઉપડો ઉપડો ઉપડો, તમારે ખાવા નાસ્તો બંધ. હવે આ બે નો
લે ચોથા પાંચમો, ચોથા પાંચમો, ચોથા પાંચમો.
આ ડીશો પડ્યો અંદર.
લે ભાઈ, તાર નાસ્તો તું મેલ દે.
વાટકીઓ અલગ મેલજો પેણા.
લે પે કનો નંબર? હા
હવે આ બે નો હાલો હાલો પાણી નાસ્તો.
એટલે આપણે બે જણા આયા. હેડો
કટ મારવો ને હવે.
તો મિત્રો પેલા રાઉન્ડ ની અંદર પાંચમા નંબરે લીલોજી અને છઠ્ઠા નંબરે ગોવિંદજી. હવે બે જણા રેડી.
રેડી Ready ready.
જો પેલા ખાવાના જો હો જાજુ.
હા
સ્ટાર્ટ.
ચાલુ કરો જલ્દી, કમો
હા પેલા ખાઈ લે. અરે પેલા ખાવા ખાઈ ગયા.
જલ્દી ફટાફટ ખાવા કર. આઈ ગયા આઈ ગયા આઈ ગયા આઈ ગયા. એ ભલે પડ્યો, એ ભલે પડ્યો, એ ભલે પડ્યો.
એ હે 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 એ હે હે.
ઊભો રહેજો. બસ
એ નીકળો નીકળો નીકળો.
હા
લે લે, તમે ડીશો લઈ લો.
બસ. હવે ડીશો આટલે સ્ટોપ કરો. ડીશો લઈ લો તમારી.
પેણા મેલી દો. હાલ હાલી જા, હાલી જા, લઈ જાઓ.
આ લઈ લો, બોલશો નહીં, વાટક્યું લઈ લો.
એ તમારો છઠ્ઠો પાંચમો છઠ્ઠો હતો ને, હવે આપણે બે જણા આવ્યા.
હાલ ખાતા નહીં મોય આવતા રહો.
હવે સાતમો ને આઠમો કોણ?
કેમેરા દો.
મિત્રો પેલા રાઉન્ડ ની અંદર સાતમો નંબર હે વિજય નો અને આઠમો નંબર હે બાનો. તો બંને જણા રેડી? તો સ્ટાર્ટ. જો આ બાજુ બંને જણા ગ્લાસ ઉપાડીને જાય ને પેલી બાજુ બે જણા ખાય, ભોલુભાઈ અને લીલાજી. હેડજો પેલા ખાવાના જોવું હો, જાજુ જાજુ ખાવાના જોવી.
નેકળો નેકળો.
ચલો મેલો હાલો. ચેટલું ખાઈ ગયા લે આ? ખાસું ખાઈ ગયા લેવાના આવતા આવતો તો. એ હવે સ્ટોપ થઈ ગયું એટલે નહીં ખાવાનું, એટલે બંધ મિલ દો.
એ ગળા ચો છે પેલો ડીશ ચો છે બીજી?
ના ના, બીજી લાયો તો.
બીજી બારી પડી છે, લેતા આવો હેડો.
એ આ પોણી ગ્લાસ લઈ.
તમારી ડીશો રેડી કર દો હેડો.
લે ભાઈ, આ પોણી ગ્લાસ તમે લેજો.
ભાઈ, કુનો નંબર હે? એક ગ્લાસ લઈ લો હેડો.
આપણે બે આપણે આવી ગયા.
ભાઈ ભાઈ, આમાં નહીં.
તો મિત્રો, હવે આગળનો રાઉન્ડ ચાલુ થાય ત્યારે મળીએ. રાઉન્ડમાં આવ્યો નવમો નંબર હ ભોણો અને દસમો નંબર હ નિકુલ. તો બેનને જણા રેડી?
રેડી.
સ્ટાર્ટ.
સ્ટાર્ટ.
પેલા ખાવાના જોઈ હો. અલે આ તારી આ બાજુ નિકુલ પહોંચી ગયો હો, આ બાજુ ભોણો પકવાની તૈયારી છે. સ્ટોપ. હેડો, પેલા ખાવાનું બંધ. લે હેડો.
હેલું એટલે તમે ગ્લાસ ઓછા ભરો છો, ફૂલ ભરવો પડે.
ફૂલ રાખવો પડી ગલા.
ગ્લાસ ફૂલ ભરવો પડે.
હવે પેલો રાઉન્ડ ચાલુ થાય એટલે આપણે નિયમ કરી દઈએ, ગ્લાસ ફૂલ ભરીને આલવાના, બરોબર?
હે હે ભરો, તમારે ચો વેચવાનું?
ચમ કે ત્રણ રાઉન્ડ કરવાના છે એટલે.
રાઉન્ડ કરો આવ્યો.
બીજા રાઉન્ડમાં પહેલા.
હેડો, હવે કેમેરામેન આવી જાય. થોડુંક ચેન્જિંગ કર્યું હો, ચમ કે અડધા અડધા ગ્લાસ ભરેલા હતા ને એટલે બધા મારા આવશે, કોઈનો ગ્લાસ પડ્યો નહીં, બધે બધા પહોંચી ગયા નાસ્તો કરવા. એટલે હવે પૂરા ગ્લાસ ભરીને આલવાના, ચમ કે પેલો રા- પેલા રાઉન્ડમાં પહેલો નંબર મારો હતો, એના કારણે. હવે બીજો રાઉન્ડ ચાલુ થયો હો, એટલે હવે ફરીથી આખા આખા ગ્લાસ ભરે છે. હવે આ બધા માટે હરખું જ રહે.
રેડી?
લે હળો, બાર જો ગ્લાસ મૂકી દઈએ, પછી સ્ટાર્ટ કહેજો. હા, મૂચ્યું.
સ્ટાર્ટ.
જાજે જાજે જાજે
હેડે હેડે હેડે.
હા ખા
તમારી ડીશ લેતા આવો.
આઈ ગયા ભાઈ.
તમારી ડીશ લેતા લાલભા, તમારી ડીશ લેતા આવો.
આઈ ગયા, આઈ ગયા, બાય બાય. લાલભાઈ થઈ ગયા. જૂની ડીશ લાવો ભાઈ, તમે ખાવા બંધ કરો ને બે જણા. મિલ્યા ડીશો.
નિકુલ, બંધ એટલે સ્ટોપ. પછી મૂકી દેવાનું. અડવાનું નહીં પછી.
ખાઈ જા પેલા.
એ ભોળા, પેલી બાજુ જતો રહે.
તો મિત્રો, મળીએ.
જો ચોથો નંબર આવી ગયા. રેડી ભાઈ?
રેડી.
Start start.
જલ્દી જલ્દી ખાઈએ.
વાહ ભાઈ વાહ વાહ.
શક્તિ ની પકડ, શક્તિ ની પકડાડો, શક્તિ પકડી.
વાહ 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 વાહ.
ચાલુ રાખજો, ખાવા ખાવા ચાલુ રાખજો.
ના, હજુ પેલો નહીં આવ્યો.
જા કે જલ્દી ફટાફટ.
બેટા જલ્દી બેટા.
હેડે હેડે.
હેડી જા, હેડી જા, હેડી જા.
બાય.
હા, ડીશ લઈ જાઓ પેલી બાજુ.
એ તમારી ડીશો લેતા આવો, ભાઈ, ફટાફટ.
તમારી ડીશો લેતા, તમારી ડીશો.
ઘણા આપણો નંબર આવ્યો.
મારી ડીશો તો અડતા જ નહીં, પણ નીચે પડી.
દોડો તો બતાવો.
આઈ જોડો ભાઈ.
મિત્રો, આપણે એક ડીશ ખાધી હે, બીજી બે ત્રણ ડીશો ઠોકાવાની.
બીજા રાઉન્ડમાં પાંચમો અને છઠ્ઠો નંબર આવી ગયા. રેડી ભાઈ? સ્ટાર્ટ.
પડી લે હો, પડ્યું.
આઉટ.
તું આવતો જ રે ફટાફટ. આવતો રે, દોડ દોડ દોડ. વાહ ભાઈ વાહ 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 વાહ.
વાહ લીલાજી વાહ.
એ ખાવા બંકર ભાઈ. હવે મિલ્યા.
મિલ્યા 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 મિલ્યા.
દેખાતા ખાવા વાળા.
હજી રાઉન્ડ આવ્યો.
ઉડાડ ને ઉડાડ ને છોકરા ઉડાડ ને.
સાતમો આઠમો ને.
આપણે બે આયા, ચલો.
સાતમો નંબર ને આઠમો નંબર આ હે બા અને વિજય. Ready start. આય વિજય જો પેલું બાજુ લીલાજી એકલા ખાઈ. હાય બાય જ્યા બાય જ્યા આવો.
ફટાફટ ચાલુ રાખે.
અલે ઓન ચાલુ હ. હેડો બીજો રાઉન્ડ નક્કી કરો.
તો મિત્રો બીજા રાઉન્ડમાં નવમો અને દસમો નંબર આવી ગયા. Ready start.
હેડો લીલોજી બે રાઉન્ડ થી ખા ખા કરી. ફટાફટ જલ્દી જલ્દી ફટાફટ ફટાફટ.
હાથ અડાડવા નહીં પડવા દો.
ફટાફટ.
વાહ વાહ, હેડે આવો હેડે આવો.
અલે આ તારી આ તો બે જણા આવી ગયા. ચલો લીલાજી સ્ટોપ. હવે નવમો દસમો હતો ને આયરો નંબર.
હા, પેલો નંબર.
મેં પેલો નંબર આ નવો.
ત્રીજો રાઉન્ડ આવ્યો છે. ત્રીજા રાઉન્ડમાં પહેલો નંબર ને બીજો નંબર આવ્યો છે અને ગ્લાસ એક નહીં, હવે ત્રણ ત્રણ ગ્લાસ રાખવાના નહીં, બે હાથે અને એક કપાળી.
ચેન્જિંગ કર્યું બધું.
પેલા કપાળે મેલ દો ભાઈ, હાથે મેલો.
કપાળ મિલશું ને.
કપાળા મિલ્યા ભાઈ.
થોડાક પાછા દો.
હવે જતો રે તું આ પકડી રાખી.
મોહિત નો નંબર.
લાવ ભાઈ, આ હથેળી ખુલ્લી રાખવાનો હો હાથ.
લાવી તું પેલા મૂકી દે કપાળે બપાળે તાર જમીન એ.
કપાળે મેલ દે.
હવે ઉતાવળ કરો. ગ્લાસ લે.
લે ધીરાજ.
રેડી?
ક્યુ
અરે અરે આ
રેડી?
ઓય હાથ સીધા રાખ ભાઈ. હા
આ સીધા રાખ, ઓલા મારે ગયો.
લેડો લેડો.
બધા જ.
હાથ સીધા કરો.
હાથ લોબા કર.
રેડી હે ને?
બાય.
કોણ કમ્પ્લીટ હતા?
રેડી?
એ જો ખૂણીમથી વળેલા બળેલા ના હોવા જોઈએ.
સીધા કર દે, સીધા કર.
સીધા કર.
બસ સીધા સીધા લે.
બાય લે. રેડી સ્ટાર્ટ.
જલ્દી કરો, પેલા ખાવાનું ચાલુ હે.
વાહ ડિસ્કો ડાન્સર.
અરે
એક આધો ગ્લાસ પડશે તો આવો છો.
હા હા ભાઈ,
ગ્લાસ પકડવા નહીં આવો.
કાકા કાકા કાકા
સાઈડમાં બાય. ઉભો રે ઉભો રે ઉભો રે ઉભો રે.
આઈ ગયા.
પકડા ગ્લાસ પકડ લે, આવ. બાય
ભાઈ, આ ગ્લાસ લઈ લો.
તમારી ડીશો લેતા આવો તો.
એ લઈ લે કૌશિક.
અમે આવી ગયા.
ત્રીજા રાઉન્ડમાં આવી જાય. ચોથો અને ત્રીજો અને ચોથો નંબર આવી જાય.
ત્રીજો ને ચોથો.
રેડી
જા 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 શક્તિ હાથ આવો.
રેડી રેડી.
એ એ જે શક્તિ આવે.
એ શક્તિ પકડ લે, શક્તિ પકડો.
એ એ શક્તિ ગ્લાસ
પૂરી સીધી રાખો ભાઈ, પૂરી સીધી રાખો.
શક્તિ શું કરી લ્યા?
હા સીધા. જો ગ્લાસ પડ્યું એક હાથું તો ગણવામાં નહીં આવો.
શક્તિ શક્તિ ટાઈટ રાખ. આ જો આ જો ગરીબ ઓમ ઓમ રાખ.
આમ સીધા રાખ ભાઈ, વગડ્યો.
એ જો એ જો આઈ ગયો લે.
બાય અરે લે.
તમારી ડીશો લેતા આવો.
બીજો લેતા
ચલો ભાઈ, પાંચ છ ભોલુભાઈ ને લીલાજી આવી ચલો. તો ત્રીજા રાઉન્ડ ની અંદર પાંચ છ નંબર આવી જાય. હા સીધા કરો ભાઈ, કરો સીધા.
લે હાલો. વાગડીઓ નહીં અડાડવાની હો, થેલીમાં જ લેવાનું.
રેડી?
હાથ સીધો, હાથ દોઢા નહીં, સીધા સીધા સીધા.
સીધા આમ સીધી કરો.
હા લોડો.
બસ હેડો હવે.
ચાલ.
તમે કહેતા ફેર ઊંઝાજી આવું લઈને.
હા જો જો.
એ જ્યા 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 જ્યા.
હા જ્યા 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 બે જણા જ્યા.
આજનો દિવસ ચાલુ.
આઠમો દિવસ ચાલુ છે.
આવટ આવટ આવટ.
પેલા ખાય છે. એ, હેડો હવે.
સાત અને આઠ. મુન વિજય બે.
પેલા પેલા ખાઈ જલ્દી મિત્રો. ત્રીજા રાઉન્ડમાં છેલ્લો નંબર હે ને તમારા બેનો?
ના.
તો સાતમો ને આઠમો નંબર હું છેલ્લો સમજ્યો તો. સાતમો આઠમો નંબર હે. લ્યો હેડો, ભણા આ બાજુ આવી જાઓ. આ ગ્લાસ લો હથેળીમાં. ભાઈ હાથ સીધા રાખજો હો, દોઢા નહીં.
રેડી?
બારો લ્યો હેડો ફટાફટ.
લડો.
એ તમે હાલ ના ખાતા હોય, ચાલુ થાય પછી ખાજો.
હા, હું એકલો જ છું.
સ્ટાર્ટ.
હા ચંપુલાલ ચેલા રહ્યા?
ચંપુલાલ ઘર ને ઘેર. એ હે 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 જ્યાં ચંપુલાલ જ્યાં.
બાય બાય.
બાય જ્યાં.
હા હા આઈ જા ભાઈ.
એ બારો સ્ટોપ કરજો ખાવાનું.
હાલ નાખો.
એ બટ
વગર લ્યા.
આઈ જાઓ.
ચલો ભાઈ, આઠ હા નવ દસ.
નવ દસ આવી ગયો.
તો મિત્રો ત્રીજા રાઉન્ડમાં નવમો દસમો નંબર આવી જાય. ગ્લાસ મૂકી દો બરાબર.
એટલે આ તું ના પોકાય યાર.
તું તો પોકાય.
જાણી સાઈડમાં રે. રેડી, સ્ટાર્ટ.
હાલો તો એ હાથ સીધો, હાથ સીધા.
હા, સીધા. ભાઈ
હાલો, એ તો તમારે જોવાનું, અમારે શું જોવાનું?
આંખમાં પાણી જતું.
પેલા ખાવાનું ચાલુ ભાઈ, ત્યાં પટી ગયું. ઉતાવળ કરો એટલે જો આ ભણો પહોંચી જા.
આ ભણો હેડ છે.
એ ભણા, હાથ સીધો.
હા, સીધો કર.
જા દો, જા દો, જા દો.
જીતી ગયો.
બસ,
હાલો પારો. હવે કયો નંબર હતો આર્યો?
તમારે ત્રીસ લાગ્યો. છેલ્લો
નવમો દસમો.
છેલ્લો.
છેલ્લો રાઉન્ડ.
પટી.
તો
કુલ કેટલા માણસો છે?
હવે પૂરો થઈ ગયો રાઉન્ડ, પૂરો.
રાઉન્ડ ત્રણ રાઉન્ડ પટી ગયા. તો મિત્રો ત્રણ રાઉન્ડ પટી ગયા.
હા, તઈ હવે કાઉન્ટિંગ કરી દો.
હવે ત્રણ રાઉન્ડમાં સૌથી વધારે જે જોડી વિજેતા થઈ છે એને ઇનામ આપવામાં આવશે. આપણે કાઉન્ટિંગ કરી લઈએ પછી મળીએ. તો મિત્રો ટોટલ ત્રણ રાઉન્ડ રમાણા, કપાળ ઉપર ગ્લાસ મૂકી અને અહીંયા આવવાના. તો સૌથી વધારે કોની જોડી આટલા આવી છે એ પહેલા હું જણાવી દઉં. તો પહેલા નંબરમાં મોહિત હતો ને બીજા નંબરે હું હતો. અમે ત્રણેય વખત અહીંયા પૂરા પહોંચ્યા હતા અને ત્રણેય વખત અમે નાસ્તો કર્યો, બરાબર? એટલે અમે પણ વિજેતા છીએ. બીજા નંબરની જોડી હતી શક્તિ અને કૌશિકની, તો એ પણ ત્રણ રાઉન્ડ કમ્પ્લીટ આટલા પહોંચ્યા હતા, નાસ્તો કર્યો હતો, તો એમની પણ જોડી આજની વિજેતા હા.
વાહ ભાઈ વાહ,
આમ એવું હતું કે એક જોડી વિજેતા થાય તો એના ત્રણસો રૂપિયા ઇનામ મળશે, પણ અહીંયા બે જોડી વિજેતા થઈ એટલે બે જોડીના દોઢસો દોઢસો રૂપિયા મળશે.
દોઢસો દોઢસો
અને ત્રીજા નંબરની જોડી હતી લીલાજી અને ભોલુભાઈ, તો એક જ રાઉન્ડમાં એમને નાસ્તો કર્યો હો અને આટલે એક જ વખત પૂરા પહોંચી છે.
એક વખત.
ચોથા નંબરની જોડી હતી ચંપુલાલ અને બા, તો એમની જોડી એક જ વખત આટલા પૂરી પહોંચી હતી અને એક જ વખત નાસ્તો કર્યો હતો. અને પાંચમા નંબરની જોડી હતી પ્રતિક અને નિકુલની, તો એમને બે વખત આટલા પૂરા પહોંચ્યા હતા અને પૂરો નાસ્તો કર્યો હતો. તો આજની બે જોડી વિજેતા થાય છે મોહિત અને લાલભા, અને બીજા નંબરની જોડી શક્તિ અને કૌશિક. તો આ બે બે ટીમ વિજેતા થાય.
વાહ ભાઈ
તાળી.
લ્યો લો ઇનામ.
વાહ.
દોઢસો દોઢસો વેચી લેજો અને બસો પાછા લેજો.
દોઢસો દોઢસો રૂપિયા ઇનામ લઈ ગયો.
આ તો કશો હતો નહીં. હાલો.
તો મિત્રો જણાવી દઈએ કે યુટ્યુબની અંદર અમારા ત્રણ ચેનલ છે, Raja Bahuchar, Poncho Patan, Raja Bahuchar Vlog And Blooper. હા મિત્રો, આ ત્રણેય ચેનલને લાઈક છે અને સબસ્ક્રાઇબ કરજો. અને ફેસબુકમાં ત્રણ પેજ છે, રાજા બહુચર, પોંછો પાટણ વ્લોગ્સ, રાજા બહુચર રસોઈ. આ ત્રણેય પેજને ફોલો કરજો. મળીએ ત્યાં સુધી જય
જય જય
જય માતાજી.
માતાજી.
માતાજી.